સુરતનો તક્ષશિલા અગ્નિકાંડ હોય, રાજકોટનો ગેમઝોન અગ્નિકાંડ હોય કે મોરબીનો ઝુલતા પુલ દુર્ઘટના હોય કે પછી વડોદરા હિરણી તળાવ બોટ દુર્ઘટના હોય કે લઠ્ઠાકાંડ હોય, આ તમામ દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા કોંગ્રેસ વહારે આવી છે. અને આજે મોરબીથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવી છે, જે રાજ્યમાં ત્રણસો કિલોમીટરની પ્રવાસ યાત્રા છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ, મહિલા કોંગ્રેસ પ્રમુખ શ્રી જેનીબેન ઠુમર, ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી, લડાયક મહિલા નેતા શ્રી પ્રગતિ આહિર સહિત ભારે મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ અને ગોજારી ઘટનામાં માર્યા ગયેલા નિર્દોષ લોકોના પરિવારજનો જોડાયા છે. ત્રણસો કિલોમીટરની કોંગ્રેસ દ્વારા શરૂ થયેલ ન્યાય યાત્રામાં વચ્ચે સંભવત રાહુલ ગાંધી પણ જોડાય તેવી ચર્ચાઓ છે.
અરે કિસને?
અમારી સરકારને અપીલ છે કે જે બી કાંડ થયા, કરણી કાંડની વાત મોરબીથી શરૂઆત કરીએ, મોરબી કાંડની વાત, તક્ષશિલા કાંડની વાત, રાજકોટના ગેમ ઝોનની વાત, જ્યાં સુધી ત્રેવીસ તારીખ સુધી આ ન્યાય યાત્રા ગાંધીનગર
ભૈયા પીછો. પીછે કરો.
સરકાર દ્વારા આવી જાય એવી આશા સાથે ચાલવાની શરૂઆત કરી છે. ભગવાન સરકારને.